હા.
શું થયું લક્ષ્મીબેન?
કઈ નહીં ભાભી.
ચાલો વૈદ પાસે.
વૈદ પાસે? ના ના,
લાગે છે તમે કાંક ન કરવાનું કરી બેઠા છો. કોણ છે? તમે ભલે ચૂપ રહો, પેટમાંના સંતાનને જાજો વખત સંતાડી નહીં શકો. સગાવાલા, સમાજ પ્રભુની આ દેનને પાપ માનશે બેન, પાપ. શું ધાર્યું છે તમે? તમારે આ બાળકને જન્મતા પહેલા જ મારી નાખવું છે કે એના પિતા હારે લગ્ન કરી સંસાર માનવો છે?
અમે લગ્ન કરી લીધા છે ભાભી.
ક્યારે?
તમે જે ઘડીએ મારી લાજ બચાવી ત્યારથી જ હું તનમન તમારા પર ઓળગોળ કરી ચૂકી છું.
આજ પ્રભુની સાક્ષીએ હું તને મારી બનાવું છું. લક્ષ્મી, હું તને ચાહું છું લક્ષ્મી. તારી સેથીમાં સિંદૂર પૂરીને હું તારો સાથ માગું છું. મારો સાથ આપ લક્ષ્મી, મારો સાથ આપ.
અને ક્યાં?
મંદિરમાં પ્રભુને સાક્ષી માની.
તો એનું નામ કેમ નથી દેતા? હું એમને જઈને મળું. હું
ના ભાભી, પેરી હારે વાલની ગાંઠ બંધાઈ ગઈ છે, હવે નામ લઈ શું ફાયદો?
ના ના લક્ષ્મી, આવી હાલતમાં હું તમને પાણી ભરવા નહીં જવા દઉં. તમારે તો આરામ કરવો જોઈએ. આવનાર બાળક માટે, મારા ભાણિયા માટે. લાવ. તું?
હા મારી રાણી, હું. આ હા હા, એવી શું ઉતાવળ છે માલણ રાણી? પહેલા મને મારો બદલો તો લઈ લેવા દે, પછી જરૂર જજે. હા
તારી
જાય છે ક્યાં મારી રાણી?
છોડી દે મને.